શ્રી ઉમિયા યાત્રા ગ્રુપ વિસનગર દ્વારા શ્રી સાંકળચંદ પટેલ એન્જિનિયરિંગ કોલેજ હોલ, વિસનગર મુકામે બહેનોનો સત્સંગ અને વડીલ વયવંદના સન્માન સમારોહ યોજાયો હતો. 21/9/2025ને રવિવારના રોજ શ્રી ઉમિયા યાત્રા ગ્રુપ વિસનગર દ્વારા શ્રી સાંકળચંદ પટેલ એન્જિનિયરિંગ કોલેજ હોલ, વિસનગર મુકામે વિસનગર સ્થિત દેવ મંદિર ખાતે નિયમિત ભજન કરનાર વિવિધ બહેનોના મંડળો દ્વારા સત્સંગ અને વડીલ વયવંદના સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં 470થી વધુ બહેનોએ હાજરી રહી ભક્તિ માધુર્યપૂર્ણ વિવિધ કાર્યક્રમો રજૂ કર્યા હતા. આ સન્માન સમારોહના અધ્યક્ષ તરીકે શ્રી સાંકળચંદ પટેલ યુનિવર્સિટી વિસનગરના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ પટેલ અને મુખ્ય મહેમાન તરીકે સુપ્રસિદ્ધ કથાકાર પ્રજ્ઞાચક્ષુ ડોક્ટર કૃણાલભાઈ જોશી ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત શ્રી ગણપતિ વંદના અને શિવ પાર્વતીની સ્તુતિ સ્તવનથી કરવામાં આવી હતી. ત્યારબાદ આમંત્રિત મહેમાનોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કાર્યક્રમના આયોજક શ્રી ઉમિયા યાત્રા ગ્રુપ જાસકા વિસનગરના શ્રી અમૃતભાઈ પટેલના વરદ હસ્તે ડોક્ટર કૃણાલભાઈ જોશી અને શ્રી સાંકળચંદ પટેલ યુનિવર્સિટી વિસનગરના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ પટેલનું ફૂલહાર, પુષ્પગુચ્છ આપી શાલ ઓઢાડી બહુમાન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વિસનગર સ્થિત દેવ મંદિર ખાતે નિયમિત ભજન કરનાર વિવિધ બહેનોના 26 જેટલા મંડળોની પ્રતિનિધિ બહેનો દ્વારા સતત 6 વર્ષથી શ્રી ઉમિયા યાત્રા ગ્રુપ વિસનગરમાં પોતાની અવિરત સુંદર સેવાઓ આપનારા અને 77 વર્ષ પૂર્ણ કરી 78મા વર્ષમાં મંગલ પ્રવેશ કરનાર વડીલ શ્રી અમૃતભાઈ પટેલનું શાલ ઓઢાડીને ઉષ્માપૂર્ણ અભિવાદન કરવામાં આવ્યું હતું. પ્રકાશભાઈ પટેલે તેમના પ્રાસંગિક ઉદ્બોધનમાં શ્રી ઉમિયા યાત્રા ગ્રુપ વિસનગર પરિવારની સેવાઓને બિરદાવી અભિનંદન પાઠવ્યા હતા અને આવા પુનિત સેવા કાર્યમાં જ્યાં પણ જરૂર જણાય ત્યાં પોતાનો સહયોગ આપવાની ખાતરી આપી હતી. ડોક્ટર કૃણાલભાઈ જોશીએ શ્રી ઉમિયા માતાજીનું ભાવપૂર્ણ ભજન રજૂ કરી ભક્તિમય વાતાવરણમાં ખડું કર્યું હતું અને આ અવસરે પ્રકાશભાઈ પટેલના વરદ હસ્તે ઉદ્ઘોષક તરીકેની સુંદર સેવાઓ પ્રદાન કરનાર પ્રજ્ઞાચક્ષુ બાળકોના શિક્ષણ તજજ્ઞ કાદરભાઈ મંસૂરીનું સન્માન કરવામાં આવ્યું હતું. કાદરભાઈ મંસૂરીએ તેમના બાલ શિષ્ય ડોક્ટર કૃણાલભાઈ જોશીનું અભિવાદન કરી ખુશી વ્યક્ત કરી હતી. ત્યારબાદ અમૃતભાઈ પટેલ યાત્રા ગ્રુપ પરિવાર વિસનગર દ્વારા આભારની લાગણી વ્યક્ત કરી સન્માન સમારોહનું સમાપન કરવામાં આવ્યું હતું. ત્યાર પછીના સેશનમાં વિસનગર સ્થિત દેવ મંદિરમાં નિયમિત ભજન કરનાર વિવિધ બહેનોના મંડળો દ્વારા આનંદનો ગરબો, માતાજીના રાસ ગરબા, રાજસ્થાની નૃત્ય, એક પાત્રી અભિનય વગેરેની રમઝટ બોલાવી ભક્તિધારા વહાવી હતી. સમગ્ર પ્રસંગને દીપાવવા માટે 52થી 22 સમાજના પ્રમુખ શ્રી સોમાભાઈ પટેલ, ડોક્ટર શંકરભાઈ પટેલ, શ્રી મફતભાઈ પટેલ, શ્રી ઈશ્વરભાઈ પટેલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર સમારોહનું સ્ટેજ સંચાલન કાદરભાઈ મંસૂરી દ્વારા કરવામાં આવ્યું હતું. જાવીદ મંસૂરી, વિસનગર.